હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું એક સરસ મજાનો એવો નાસ્તો જે ફક્ત આપણે પાંચથી દસ મિનિટમાં રેડી કરી શકીએ છીએ. બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવો આ નાસ્તો છે અને તમે સોસ, ચટણી સાથે લઈ શકો છો, રાતે હલકા ફુલકા નાસ્તામાં લઈ શકો છો, જમવાની જગ્યાએ જો તમારે હલકું ફુલકું ખાવું હોય તો પણ આને લઈ શકો છો, અથવા ઘરમાં કોઈ નાની મોટી પાર્ટી હોય એમાં પણ તમે આને સર્વ કરી શકો છો. તો ચાલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. આ નાસ્તો બનાવવા માટે અહીંયા આગળ આપણને બે વસ્તુની જરૂર પડશે. મેં અહીંયા આગળ એક મોટી સાઇઝનું બટેકું છે જેને બાફીને એની છાલ ઉતારીને તૈયાર રાખ્યું છે. સાથે જ ફક્ત એક જ વાટકી આપણે રવો લીધો છે. રવો આપણો ઝીણો રવો છે. જો તમારા પાસે મોટો રવો હોય તો એને મિક્સરમાં એક વખત પીસી લેજો. આ આપણો શીરા માટે જે રવો વાપરતા હોઈએ એ જ રવો છે. હવે અહીંયા આગળ એક મેં પેન લીધું છે, નોનસ્ટિક પેન લેવું, બને ત્યાં સુધી નોનસ્ટિક પેન લેજો, પણ જો ન હોય તો તમે લોખંડનું પેન વાપરજો. ગેસ ઉપર પેન ચડાવી દીધું છે અને જે વાટકીથી આપણે રવો માપ્યો હતો એ જ વાટકીથી ડબલ આપણે પાણી લેવાનું છે. પણ હું અહીંયા ડબલ કરતાં પણ થોડું વધારે લઈ રહી છું. પણ જો તમને માપ ન સમજાતું હોય તો તમે જે પણ વાટકીથી રવો માપો એનાથી ડબલ તમારે પાણી લેવાનું છે. મેં અહીંયા અઢી વાટકી જેટલું પાણી લીધું છે અને ગેસની ફ્લેમ અત્યારે આપણે ઓન કરી દીધી છે. પાણીને થોડું ગરમ થવા દઈશું. હવે ધીમે ધીમે આપણું પાણી ગરમ થવા લાગ્યું છે. એમાં સ્વાદ પ્રમાણે સૌપ્રથમ આપણે મીઠું નાખી દઈશું. ત્યારબાદ એક ચમચી જીરું. આની સાથે જ તમે ચાહો તો કાળા મરી અધકચરા વાટીને પણ લઈ શકો છો. અહીંયા અડધી ચમચી જેટલું મેં લાલ મરચું લીધું છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો લાલ મરચું સ્કીપ કરી શકો છો. અને સાથે જ લીલા મરચાં છે ઝીણા સમારેલા, બે નંગ હતા એ પણ નાખ્યા છે. મેં જેમ જણાવ્યું કે બાળકો માટે બનાવતા હોય તો લાલ મરચું અને લીલું મરચું બંને સ્કીપ કરી કાળા મરી વાપરજો. અહીંયા લીલા ધાણા એટલે કોથમીર પણ બારીક સમારીને લીધી છે, એ પણ નાખી દીધી. બધા જ મસાલા આપણે પાણીમાં જ કરી લીધા છે. આપણે પાણીમાં જરા ઉભરો આવે એટલે એક વખત પાણી જરા ઉકળવા લાગે ત્યાં સુધી રાહ જોવાની છે. જો હવે તમે જોઈ શકો છો વચ્ચેથી ધીમે ધીમે આપણું પાણી ઉકળવાનું શરૂ થયું છે. જુઓ તમે જોઈ શકો છો વચ્ચેથી હવે પાણી સારી રીતે આપણું ઉકળવાનું શરૂ થઈ ગયું છે. બસ આ જ સ્ટેજ ઉપર આપણે જે વાટકી માપીને રવો રાખ્યો હતો એ રવો નાખી દેવાનો છે. બધો રવો આપણે એક સાથે જ નાખી દઈશું, ટેન્શન નહીં લેતા, કોઈ ગાંઠા નથી પડતા. એક જ ડાયરેક્શનમાં એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે. જેવો તમે રવો નાખો એટલે તરત જ તમારે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે, જેથી આપણો રવો છે એ ચોંટી નહીં જાય અને રવો નાખતાની સાથે જ રવો બધું પાણી પી જાય છે અને સરસ એ એક ભેગું થવા લાગે છે. તો આગળની બધી જ પ્રોસેસ તમારે એકદમ લો ફ્લેમ પર જ કરવાની છે અને એને સતત ચલાવતા રહેવાનું છે. નોનસ્ટિક પેન હશે તો તમારો રવો નીચે નહીં ચોંટે, પણ જો તમે એલ્યુમિનિયમનું લોયું લીધું હશે કે પેન લીધું હશે તો એમાં ચોંટવાના ચાન્સીસ હોય છે. એટલા માટે જ તમારી પાસે જો નોનસ્ટિક ન હોય તો લોખંડનું લોયું વાપરવું. અને કન્ટિન્યુઅસલી આપણે ચલાવતા રહેવાનું છે અને આને આપણે એક સારું લોટ જેવું બાંધી લેવાનું છે. એટલે જે તમે જોઈ શકો છો એક જગ્યાએ ભેગું થવા લાગ્યું છે. બસ આ રીતે એક જગ્યાએ ભેગું થાય ત્યાં સુધી આપણે આને ગેસ ઉપર રાખવાનું છે. અને હવે આ બધું બરાબર થઈ ગયું છે. હજુ પણ હું આને અડધી મિનિટ માટે કરીશ, જેથી કરીને પ્રોપર આપણું બાઇન્ડિંગ આવી જાય. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને આને એક બીજી થાળીમાં કાઢીને ઠંડુ થવા દઈશું. બીજી બાજુ મેં બટેકાને મેશ કરીને રાખ્યા છે. હાથેથી પણ મેશ કરી શકો છો અથવા નાની જે છીણી આવે છે આપણી ચીઝ માટેની, એનાથી છીણીને પછી પણ તમે મેશ કરી શકો છો. તો જુઓ, જે બટેકા મેં તમને સ્ટાર્ટિંગમાં બતાવ્યું હતું મોટી સાઇઝનું, એને જ મેશ કરીને રાખ્યું છે. અને આપણે અહીંયા આગળ આપણો જે રવો છે એ પણ મેં તૈયાર રાખ્યો છે. આ અત્યારે એટલો ઠંડો થઈ ગયો છે કે આપણે એને હાથ લગાડી શકીએ. હવે હાથને થોડો તેલવાળો કરીને ગ્રીસ કરી લેવાના છે અને હવે આને સારી રીતે આપણે રવાને મસળી લેવાનો છે. જેટલું સારી રીતે તમે આને મસળશો એટલું જ સારી રીતે તમારું શેપ આવશે. આગળ તમે તેલમાં જ્યારે એને તળશો આ નાસ્તાને તો એ ફાટશે નહીં. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે આને સતત આપણે ચોળવાનું છે. લગભગ પાંચથી સાત મિનિટ તમારે આને સારી રીતે મસળવાનું છે અને વચ્ચે આપણે આ બટેકા પણ એડ કરી દઈશું, જેથી આ પણ સારી રીતે મિક્સ થઈ જાય. બટેકા નાખવાથી આ જે આપણો નાસ્તો છે એનો ટેસ્ટ સો ગણો વધી જાય છે. પણ જો તમે બટેટા ન ખાતા હો તો તમે વગર બટેટાને પણ આ બનાવી શકો છો. તો પછી જે મેં બટેકા નાખ્યા છે એને સ્કીપ કરીને ડાયરેક્ટ રવાને મસળીને આગળનું સ્ટેપ કરજો. તો જો આ રીતે બરાબર મિક્સ કરતા જઈશું અને સારી રીતે આને મસળી લેવાનો છે. વચ્ચે વચ્ચે તમને લાગે કે તમારા હાથમાં ચોંટે છે તો તમે હાથને ગ્રીસ કરી શકો છો. તમે જોઈ શકો છો કે ફક્ત એક જ વાટકી રવો અને એક જ બટેટામાંથી કેટલું બધું આપણું તૈયાર થઈ ગયો છે નાસ્તો. અને બન્યા પછી પણ તમે જોશો કે કેટલો બધો નાસ્તો તૈયાર થયો છે. અહીંયા મેં થોડું મીઠું ચાખી લીધું છે કે મીઠું આપણું બરાબર છે કે નહીં, કારણ કે આપણે મીઠું પાણીમાં નાખ્યું હતું એટલે આપણને એક અંદાજો ન રહે. તો અહીંયા તમે થોડો રવો ખાઈને ચેક કરી શકો છો. મને મીઠું થોડું ઓછું લાગ્યું એટલા માટે હું અહીંયા બીજું મીઠું એડ કરી રહી છું. આ સ્ટેજ ઉપર તમે એકવાર મીઠું ચેક કરી લેશો તો તમને વાંધો નહીં આવે અને આ રીતે તમે પાછળથી થોડું મીઠું એડ પણ કરી શકો છો. હવે પાછું મીઠાને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
જો હવે આપણે આને એટલું મસળ્યું છે કે બટેટા આપણા વધારે આમાં નથી દેખાતા. કોઈ બટેટાનો ટુકડો રહી ગયો હોય તો એને હાથેથી જ તમે મેશ કરી લેજો. ચલો હવે આપણે આનો શેપ આપી દઈએ. હું આનો એક યુનિક શેપ આપવાની છું. આપણે આને સ્ક્વેર કરવાના છીએ. તમે બોલ્સ બનાવી શકો છો, લાંબા રોલ બનાવી શકો છો, રેક્ટેંગલ બનાવી શકો છો. તમે આને સારી રીતે વણીને અને પછી એના એક શેપ આપી શકો છો રેક્ટેંગલ. પણ અત્યારે હું તમને હાથમાં આને બતાડું છું. ટિક્કીનો શેપ પણ તમે આપી શકો છો. આપણે આને સ્ક્વેર શેપ આપવાના છીએ અને આ બહુ ઓછા લોકો આપતા હોય છે સ્ક્વેર શેપ. અહીંયા તમને ખૂબ જ ઇઝી રીતે હું બતાડીશ કે કેવી રીતે તમે આને સ્ક્વેર શેપ આપી શકો છો. અત્યાર સુધીની મારી વાનગી જો તમને પસંદ આવી હોય, આ વિડીયો તમને પસંદ આવ્યો અને મારા સમજાવવાની રીત તમને પસંદ આવી હોય તો ફટાફટથી એક લાઇક કરી દો અને એક સરસ મજાનો કમેન્ટ્સ કરી દો. તમે કયા સિટીથી આ વિડીયો જુઓ છો એ પણ મને કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો મેં અહીંયા આને એક સરખી સાઇઝના બોલ બનાવી લીધા છે, એટલે લુવા કરી લીધા છે. અને હવે આપણે આને સ્ક્વેર શેપ, જુઓ પહેલાં ટિક્કીનો શેપ આપવાનો છે અને ત્યારબાદ એને અંગૂઠા અને આંગળીની મદદથી આપણે સ્ક્વેર શેપ આપવાનો છે. પહેલાં હું અહીંયા આને ટિક્કીનો શેપ આપી દઉં છું અને પછી તમને બતાડીશ કે સ્ક્વેર શેપ કેવી રીતે અપાય. જો આ રીતે પહેલાં બરાબર કરવાનું છે અને હવે આ રીતે દબાવવાનું છે. જુઓ આંગળી અને અંગૂઠાની મદદથી બંને સાઈડથી દબાવવાનું છે તો આ રીતે તમારો સ્ક્વેર શેપ આવી જશે. ઉપરથી થોડું હલકા હાથે દબાવતા જવાનું છે અને સ્ક્વેર શેપ આપતા જવાનું છે. તો જુઓ મેં બધા જ નાસ્તાને સ્ક્વેર શેપમાં બનાવી લીધો છે અને હવે આપણે આને તળવા માટે લઈ લઈએ. તળવા માટે મેં આ પેનનો ઉપયોગ કર્યો છે. કોઈ પણ છીછરું પેન હોય એનો જ ઉપયોગ કરવો, જેથી કરીને ઓછા તેલમાં તમે આને શેલો ફ્રાય જેવા કરી શકો. કારણ કે આપણે આને ડીપ ફ્રાય કરવાની જરૂર નથી. આપણે રવાને પણ ચઢાવ્યો છે, સારી રીતે એને પાણીમાં આપણે પકાવ્યો છે, જેને ચઢાવવું કહેવાય, સારી રીતે છે. અને સાથે જ આપણે બટેકા પણ બાફેલા હતા, એટલે આમાં હવે વધારે કંઈ કરવાનું નથી આપણે. તો ઓછા તેલમાં આપણે આને ફક્ત શેલો ફ્રાય કરવાના છીએ. અને સાથે જ તમે જો આ રીતનું પેન લીધું હશે, એક ફ્લેટ પેન, તો તમે એકસાથે ઘણા બધા નાસ્તાને આના અંદર તળી શકશો. તો અત્યારે મેં પાંચ નંગ આમાં નાસ્તો મૂકી દીધો છે અને આ રીતે આને તળવાનું છે. ધ્યાન રાખજો કે મૂકતાની સાથે જ ગેસની ફ્લેમ મીડિયમ કરી દેજો અને જ્યાં સુધી તમને એક પળ ગોલ્ડન જેવું ન દેખાય, એટલે નીચેનું પળ તમને ખ્યાલ આવી જશે કે હવે ગોલ્ડન થઈ ગયું છે, ત્યાં સુધી આને પલટવાનું નથી. આને તળાતા લગભગ પાંચ મિનિટનો સમય લાગે છે. હવે આનો નીચેનો એક સારો એક એનું બાઇન્ડિંગ આવી ગયું છે, તો ધીમે ધીમે આપણે આને પલટી લઈશું. ખૂબ જ હળવા હાથે આપણે આને પલટી લઈશું. જો તમે જોઈ શકો છો લાઇટ ગોલ્ડન, એકદમ લાઇટ ગોલ્ડન કલર થયો છે. હવે બંને સાઈડ આપણે આને સારી રીતે ગોલ્ડન બ્રાઉન તળવાના છે.
તો સરસ બંને સાઈડથી ગોલ્ડન થઈ ગયા છે. તો ચાલો હવે આ નાસ્તાને આપણે કાઢી લઈએ. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ નાસ્તો એટલો સરસ લાગે છે, એટલો ટેસ્ટી લાગે છે કે તમે એકવાર જો આને બનાવશો તો ઘરમાંથી વારે ઘડીએ તમને ડિમાન્ડ આવશે કે આ બનાવો, એટલો આ ટેસ્ટી લાગે છે. આના અંદર તમે વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો, છીણીને ગાજર લઈ શકો છો, અધકચરા વટાણા લઈ શકો છો, ઘણું બધું આમાં તમારા વેરિએશન તમે કરી શકો છો. ચીઝવાળા બનાવી શકો છો. આના વચ્ચે એક ચીઝની ક્યુબ મૂકીને પછી તમે એને આખું ફોલ્ડ કરશો તો સરસ એ ચીઝી બની જશે. તો મેં તમને એક વિડીયોમાં જ ઘણા બધા આઈડિયા આપી દીધા છે, તો આના માટે તો લાઈક ચોક્કસથી બને છે. તો અહીંયા મેં બધો જ નાસ્તો કાઢી લીધો છે તેલમાંથી અને બાકીના મારા પાંચ છે એ પણ હું આમાં મૂકી દઈશ તળવા માટે. તો જેમ આપણે પહેલો લોટ ઉતાર્યો છે એ રીતે જ આપણે બીજો લોટ ઉતારી લઈશું. તો તૈયાર છે આપણો સરસ મજાનો રવા અને બટેટાનો એક નાસ્તો, જે ખૂબ જ હેલ્ધી છે, ટેસ્ટી છે, ફટાફટથી બની જાય છે. જુઓ કેટલો સરસ આનો દેખાવ છે, કલર કેટલો સરસ આવ્યો છે. અત્યારે મેં આને સોસ સાથે સર્વ કર્યો છે. તમે આને લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો, તમે આને મેયો સાથે સર્વ કરી શકો છો, મેયો અને કેચઅપ બંનેને મિક્સ કરીને પણ સર્વ કરી શકો છો. તો I hope આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે, આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ નવી આઈડિયા, નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.